નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો દિવ્ય સર્જન ન્યૂઝ નેટવર્ક. તો હવે આપણે એક બ્રેકિંગ ન્યૂઝ આવ્યા છે તે dhari અમરેલી રોડ ઉપર સ્વિફ્ટ આઈસર અકસ્માત, ચારને ઈજા, એક ગંભીર હાલતમાં અમરેલી રિફર કરવામાં આવ્યા. dhari અમરેલી રોડ ઉપર જર ગામના પાટિયા પાસે સ્વિફ્ટ કાર અને આઈસર મિની ટ્રકનો થયો અકસ્માત. સ્વિફ્ટ કારમાં સવાર પાંચ લોકોને થઈ ગંભીર ઈજા. ઈજાગ્રસ્તોને ધારી સરકારી દવાખાને ખસેડવામાં આવ્યા. એક જણાની હાલત ગંભીર જણાતા અમરેલી રિફર કરાયા. ઘટનાની જાણ થતાં ધારી પોલીસ દ્વારા તપાસની શરૂ. ફરી મળીશું નવા સમાચાર સાથે, દિવ્ય સર્જન ન્યૂઝ નેટવર્ક.
મારું નામ છે જેનિલ સાવલિયા. હું ગાડી મારી સાઈડમાં જ હતી, પણ સામેવાળા ટેમ્પાવાળાની બેદરકારીને લીધે ગાડી પટકાઈ. એણે ઓવરટેક લીધો ત્યાંથી રોંગ સાઈડ.
કેટલા લોકોને ઈજા થઈ?
પાંચ લોકોને ઈજા થઈ છે.
તમને કેવું વાગ્યું છે?
મને તો બહુ નથી લાગ્યું, પણ બે ત્રણ જણાને થોડુંક વધારે લાગેલું છે.
ક્યાં બનાવ બન્યો?
બનાવ બન્યો જર જરથી આગળ થોડોક જર પાસે.
રોડ ઉપર વાહન પાર્ક કરેલું હતું કે સામે આવ્યું?
સામે હતું, ટેમ્પો સીધો સામે આવ્યો.
આપની પાસે શું હતું?
આપણે મારી પાસે ફોર વ્હીલ હતી.
રોંગ સાઈડમાં આવીને પટકાવી?
ટેમ્પો રોંગ સાઈડમાં આવ્યો.